અરે યારો, ધક્કા ન મારો. વર્ગખંડની આસપાસ. હું શાકભાજી લઈને ઘરે આવતો હતો. રસ્તામાં થેલીની બહાર દૂધીએ ડોકું કાઢ્યું અને પોતાના કાન સરવા કર્યા. દૂધીએ સાંભળ્યું કે બાજુવાળા આંટી એમના બચ્ચા પાર્ટીને ખખડાવતા હતા, એ હવે આવતા સોમવારથી નિશાળું ખુલશે. એક બાજુ આ ઉનાળાનો ઉકળાટ ને બીજી બાજુ વેકેશનનો કકળાટ. વેકેશન ખુલે એટલે પહેલા દીથી જ નિશાળ ભેગા થાજો એટલે નવ નિરાત. આ તમારી ભર બપોરની ધમાચકડી ગળે આવી ગયા સીવી. તરી તરી દી સુધી તમારા માસ્તરોએ કેરીયું દાબીને બપોર આખું ઘોર્યા હશે. હવે તો આ છોકરા અને માસ્તરો બેય નિશાળે જવાથી પેટમાં દુખતું હશે. બેબી અને બબલુ બંને એમના મમ્મીના વાઘબાણ સાંભળી રહ્યા હતા. એમના ઘરમાં સન્નાટો હતો. બબલુના પપ્પા સમય સૂચકતા વાપરી બાઇકની ચાવી લઈ ઘરની બહાર નીકળી ગયા. આંટીની વાત સાંભળીને શાકની થેલીમાંથી દૂધી હક્કાબક્કા થઈ ગઈ. દૂધીએ કારેલાને કહ્યું, આ આંટી તો તારા કરતાં પણ વધારે કડવા છે. વેકેશન પૂરું થવાને પાંચ દિવસ બાકી છે. જે ઘરે બાળકો શાળામાં જાય છે ત્યાં આવી શાબ્દિક ધડબડાટી કેટલાક ઘરમાં બોલતી હશે. બાળકોને ગગલાવતા ભેળા ભેળા એના માસ્તરોનો વારો પણ લેતા હશે. ઉપરની વાતો પરથી મને કેટલાક સવાલો થાય છે કે શું સાચે જ બાળકો નિશાળે જાય પછી ઘરમાં શાંતિ રહે છે? બાળકોની હાજરીથી ઘરની શાંતિ જોખમાય છે? બાળકો અશાંતિના પ્રતીક છે? એક શિક્ષક તરીકે કહું તો જો તમે એક જાગૃત વાલી છો તો આવા વાક બાણ ચલાવી તમારા સંતાનોને ઘાયલ ન કરો. એક વાત સાંભળેલી છે કે તલવારના ઘા રૂજાય છે પણ વાણીના ઘા નહીં. તમારા સંતાનોને શબ્દોના ધક્કા ન મારો. બાળકને એમની શાળા એમનું બીજું ઘર છે. બાળકને નિશાળ સાથે પ્યાર છે. બાળકને એની શાળાના ગુરુજી વિશે કોઈ કંઈ કહે તે પણ ગમતું નથી. જો તમારે તમારા સંતાનોને શાળાથી વિમુખ બનાવવા છે તો ઉપરની રાડારાડી કરી છે એ પ્રમાણે કહો. સોમવારથી શાળા ખુલશે ત્યારે સ્વયંભૂ બાળક શાળામાં જશે જ. અરે એને પણ શાળા ખુલશે, મિત્રો મળશે, નવા વર્ગમાં બેસવાનો ખ્વાબ પૂરો થશે. હવે ટીંગાટોળીના દ્રશ્યો લુપ્ત થઈ ગયા છે. પ્રત્યેક શિક્ષક શાળામાં કહેતા હોય છે કે શાળા અમારી તીર્થભૂમિ જ્યાં જ્ઞાન ગંગા વહે છે. હવે તમે જ કહો, શું બાળક પોતાના જ્ઞાન મંદિર માટે ઉપરોક્ત શબ્દો સ્વીકારશે?
એક ઉદાહરણ દ્વારા સમજીએ. તમારું સંતાન તમારી સાથે મેળામાં છે. એ આઈસ્ક્રીમ માટે વેન કરે છે. બાળકની જીદ સામે તમે હારી જાઓ છો અને અંતે કંટાળીને તમારા સંતાનોને આઈસ્ક્રીમનો કપ આપો છો અને ગુસ્સાથી કહો છો, લે ખા, ભૂખની બારસ. તમારા બાળકને આઈસ્ક્રીમની ભૂખ મરી જશે. તમારા બાળક માટે આઈસ્ક્રીમ હવે કડવો બની જશે. બાળકો માટે શાળા આઈસ્ક્રીમ છે. શાળાએ જવા માટે શબ્દોના ધક્કા ન મારો. બાળકના પ્રેમ બાળકના વાંસા પર પ્રેમથી હાથ સહેલાવીને કહો કે સોમવારથી તારી શાળા ખુલશે, પછી તમારા વગર આ ઘર ખાલી ખાલી લાગશે. છતાં એક વાત અમને મજા આવે એવી છે, એ મજા છે તમારી રાહ જોવાની. એને સાંજે પાંચ વાગે તો થાય કે ક્યારે શાળા છૂટે અને ક્યારે તમે બધા ઘરે આવો. આપણું ઘર તમારા કારણે શ્વાસ ભરતું હોય ને એવું લાગે છે. ખરું કહું તો આપણું ઘર ફરીવાર તમારા લીધે સજીવન બની જાય છે. લેખન Narendra Joshi.